હબાય ગામેથી જુગારનો ગણના પાત્ર કેસ શોધી કાઢતી Paddhar police. Border range in-charge police મહાનિરીક્ષક શ્રી તથા પશ્ચિમ Kutch Bhuj પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ, ભુજ નાઓએ સૂચના આપેલ, જે અન્વયે Police Sub Inspector H M Gohil, Paddhar Police Station નાઓના માર્ગદર્શન હેઠળ પદ્ધર પોલીસ સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ શંકરાજી ચૌધરી નાઓની ખાનગી રાહે સચોટ અને ભરોસા લાયક બાતમી હકીકત મળેલ કે હબાઈ ગામમાં રહેતો કાસમ ઇસ્માઇલ મણકાના રહેણાંક આગળ આવેલા ખુલ્લા વાડામાં બલ્બ લાઇટના અજવાળામાં અમુક ઇસમો ગંજીપાના વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમે છે અને હાલમાં આ જગ્યાએ જુગાર ચાલુમાં છે, તેવી બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ વર્કઆઉટ કરી આરોપીઓને પકડી પાડી પદ્ધર પોલીસ સ્ટેશન લઈ જઈ જુગાર ધારા કલમ બાર મુજબની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ભીમજી રૂપાભાઈ ચાડ, ઈશા ઇબ્રાહિમ બાઠા, હાજી હુસેન ગગડા, અનવર જુસબ વરુંદ, જ્યારે નાસી ગયેલ ઈસમ કાસમ ઇસ્માઇલ મણકા. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા પંદર હજાર સિત્તેર, ગંજીપાના નંગ બાવન, મોબાઈલ ફોન નંગ ચાર જેની કિંમત રૂપિયા વીસ હજાર, ટુ વ્હીલર નંગ બે જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા પંચોતેર હજાર સિત્તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં પદ્ધર પોલીસ સ્ટેશનના Police Sub Inspector H M Gohil સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ રામ સંગજીવ સાહેબજી સોઢા તથા એએસઆઈ અશ્વિનભાઈ પરસોત્તમભાઈ સોલંકી તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ વાઘજી જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતભા અણદાભાઈ પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ શંકરાજી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ મેરુભા ગોહિલ તથા હોમગાર્ડ તરુણ ભરતભાઈ આહિર એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.